ભરૂચમાં વરસાદ વચ્ચે ગટરો ઉભરાઈ. ડભોયાવાડ, ફાંટા તળાવ વિસ્તારમાં જળબંબાકાર. વરસાદી પાણીની સાથે સાથે ગટરના પાણી પણ વહેતા થયા છે. તો વરસાદી પાણીનો જે ભરાવો હતો તેની સાથે સાથે લોકોએ હવે ગટરિયા પાણીની પણ સજા ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ડ્રેનેજ ચોકઅપ થઈ જતા જે ગટરના ગંદા પાણી હતા તે પણ રસ્તા પર ઉભરાઈ આવ્યા હતા. વરસાદી પાણીમાં આ ગટરના ગંદા પાણી પણ રસ્તા પરથી પસાર થતા અને ખળખળ વહેતા નજરે પડ્યા છે. ત્યારે પાલિકા કે જે વરસાદી પાણીનો તો નિકાલ નથી કરી શકે, પરંતુ ડ્રેનેજની પણ યોગ્ય સાફ સફાઈ ન હોવાને કારણે જે ગટરના ગંદા પાણી છે તે રસ્તા પર આ પ્રકારે ધસમસતા પ્રવાહમાં વહેતા જોવા મળ્યા. ત્યારે ડભોયાવાડા અને ફાંટાતળાવ વિસ્તારમાં આ પ્રકારે જળબંબાકારની સ્થિતિ. લોકોને વરસાદી પાણીમાં તો હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે, પરંતુ હવે તો વરસાદી પાણીની સાથે સાથે આ પ્રકારે ગટરિયા પાણી પણ રસ્તા પર ફરી વળ્યા છે. રસ્તા પર નદીઓ વહેતી હોય ખળખળ પ્રવાહ સાથે, તે પ્રકારે વરસાદી પાણીની સાથે આ ગટરિયા પાણી પણ રસ્તા પર ફરી વળ્યા છે. ત્યારે આ પ્રશાસનની ઘોર બેદરકારીના દ્રશ્યો અને ઘોર બેદરકારીનો આ પુરાવો.